નમસ્કાર મિત્રો, આજે છે સપ્તરંગી શનિવાર અને મજાનો વાર એટલે શનિવાર. આનંદદાયી પ્રવૃત્તિ અંતર્ગત આજે શાળાની અંદર શાળાના આચાર્ય શ્રી અર્જુનભાઈ સોલંકી સાહેબ એમના પરિવારમાં એક સરસ મજાની ખુશીનો પ્રસંગ છે અને એમના બંને સુપુત્રો સરસ મજાની પ્રગતિના પંથે છે. તો એમની યાદમાં અને એમની ખુશીમાં આજે બાળકોને સરસ મજાનો નાસ્તો આપવામાં આવ્યો છે અને આ નાસ્તાનું મેનેજમેન્ટ અમારી શાળાના ઉત્સાહી શિક્ષક સાહેબ શ્રી કિરીટભાઈએ કર્યું છે. તો સાહેબ પાસેથી જાણીએ, કારણ કે દરેક જિલ્લાની અંદર કંઈક અ, અલગ અલગ વસ્તુની વિશેષતા હોય છે. અમારા બનાસકાંઠા જિલ્લામાં પણ અ, એક સરસ મજાની આઈટમ આજે આ બાળકોને પીરસવામાં આવી છે, તો એ વિશે આપણે સાહેબ પાસેથી જાણીએ. કિરીટભાઈ સાહેબ.
નમસ્કાર સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. અને આજે જે તમે નાસ્તો કરી રહ્યા છો, આપ સૌ નિહાળી રહ્યા છો યુટ્યુબના માધ્યમથી, તો અહીંયા જે નાસ્તાનું નામ એવું છે, જેનું નામ છે ઘૂઘરા. ઘૂઘરા તમે શબ્દ સાંભળો એટલે તમને મનમાં એમ થાય કે ઘૂઘરા એટલે શું આઈટમ હશે એમ. પણ આપણે અહીંયા પ્રત્યક્ષ લાવી અને બાળકોને અહીંયા નાસ્તાનું આયોજન કરેલું છે. તો ઘૂઘરા સમોસા ટાઈપ આવે અને એની સાથે સેવ છે, ડુંગળી છે. જેમ સમોસા ખાઈએ એના કરતાં એ ઘૂઘરા હાલ ક્રેઝમાં ચાલે છે. લગભગ મારા ખ્યાલ પ્રમાણે ઘૂઘરા ઘણા બધા લોકો શબ્દમાં નવો હશે અને ખાધા પણ નહીં હોય, તો એકવાર ઘૂઘરાનો સ્વાદ ચાખી જુઓ તો બીજી વખત તમે સમોસા છે, ગોટા છે એ ભૂલી અને ઘૂઘરા એક શબ્દ પ્રચલિત થશે એવી મને આશા છે. અને આજનો the best શરીરના સ્વાસ્થ્ય માટે સારામાં સારો નાસ્તો ઘૂઘરા, સેવ, ડુંગળી, ચટણી અને સાથે એક જલેબીનો ગૂંચળું પણ સાથે છે. એટલે તમારામાં આજે સોનામાં સુગંધ ભળ્યો છે એવો સુંદર મજાનો નાસ્તો કરી રહ્યા છો. આભાર રમેશભાઈ.
ખૂબ ખૂબ આભાર કિરીટભાઈ સાહેબ, સરસ મજાની માહિતી આપી અને બાળકોને આનંદ અને બાળકોને મજા એ આપણો મેન હેતુ છે. અ, સાહેબે આપણને અમારા બનાસકાંઠા વિશે અને બનાસકાંઠાની સરસ મજાની વાનગી વિશે સમજાવ્યું, તો ફરીથી સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે બાળકો પાસેથી જાણીએ કે આ જે આઈટમ છે એ આઈટમનો સ્વાદ કેવો છે. અ, લાલાજી, કેમ છો? કેવું લાગ્યું તમને? આ ઘૂઘરા કેવા બને છે? મસ્ત છે, સરસ. બાળદેવો એવું કહે છે કે સરસ મજાના ઘૂઘરા છે. અહીંયા પણ બીજા બાળદેવો છે આપણી સાથે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. આપણી શાળાના એક ઉત્સાહી વિદ્યાર્થી છે પિયુષ કુમાર. પિયુષ, કેવો છે આજનો નાસ્તો? મસ્ત છે. રાહુલ, મસ્ત છે. સૈદાજી, હરેશ, મસ્ત છે ને? મજા આવે છે ને બધાને? સરસ. બાળ મિત્રોને પણ મજા આવે છે. અહીંયા ભારતીબેન પરમાર છે, એમને આપણે પૂછીએ. ભારતીબેન, કેમ છો? કેવો છે નાસ્તો આજનો? સારો છે. પુષ્પાબેન, સારો છે. જયશ્રીબેન, ધરતીબેન, આ બધા બાળદેવો છે. આ બાજુ પણ ઘણા બધા બાળદેવો છે અને બાળદેવોને ખૂબ મજા આવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ધન્યવાદ.